જૂનાગઢના ભેસાણની ક્રિષ્ના સ્કૂલના ઓગણીસ વિદ્યાર્થીઓએ અમદાવાદ ખાતે ઓગણીસમી નેશનલ સ્પર્ધામાં વિજેતા થતા કુમકુમ તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું. ગુજરાતના અમદાવાદ ખાતે ઓગણીસમી નિર્જામ નેશનલ એથ્લેટિક્સ સ્પર્ધાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારત દેશમાંથી તમામ રાજ્યના અંડર ફોર્ટીન સિક્સટીન ગ્રુપમાં બાળકોએ જુદી જુદી ઇવેન્ટમાં ભાગ લીધો હતો, જેમાં લાંબી કૂદ, ઊંચી કૂદ, દોડ મુખ્ય સ્પર્ધા હતી. આ નેશનલ સ્પર્ધામાં છ હજાર કરતા પણ વધુ સંખ્યામાં બાળકોએ સમગ્ર ભારતની અંદરથી ભાગ લીધો હતો. રમતવીરોની સ્કિલ છે તે બહાર આવી હતી. રમત અને રમતવીરોને યોગ્ય પ્લેટફોર્મ મળવાથી જૂનાગઢના ભેસાણ તાલુકાના બાળકોએ પણ કોચ કાંતિ સાહેબ રાઠોડના માર્ગદર્શન સાથે કુલ ઓગણીસ બાળકોએ જુદી જુદી સ્પોર્ટ્સ સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં બાળકોએ પોતાની પ્રતિભા, સ્કિલનું ખૂબ ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હતું. બાળકો જ્યારે વિજેતા બનીને ભેસાણ પરત આવ્યા ત્યારે કૃષ્ણા સ્કૂલ પરિવાર, વિદ્યાર્થીઓના માતા પિતા, N C C unit, N S S unit, sports unit અને શાળાના બાળકોએ, ગ્રામજનોએ બાળકોનું હારતોલ, કુમકુમ તિલક તેમજ મોં મીઠું કરાવીને સાંસ્કૃતિક પરંપરા અને રીતિ રિવાજ મુજબ સન્માન કરી શહેરમાં રેલી કાઢી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. બાળકો તમામ સ્પર્ધામાં વિજેતા થતા શાળા પરિવાર દ્વારા શુભેચ્છા પણ પાઠવવામાં આવી હતી.
જુનાગઢ જિલ્લો છે અને ભેસાણની કૃષ્ણ સ્કૂલ ખાસ છે અને સ્પોર્ટ્સમાં બાળકો જાય તો તમે જોઈ શકો છો કે વાલીઓ અને શિક્ષકો આ ખૂબ જ ખુશ થતા હોય. અને કૃષ્ણ સ્કૂલનો સ્ટાફ અહીંયા વિક્રમ સાહેબ છે, નીતિનભાઈ છે, અશ્વિનભાઈ, આશીષભાઈ, આ બધા શિક્ષકો છે અને બધા જ તમે જોઈ શકો છો કે આ ઓગણીસ બાળકો એટલે નેશનલ એથ્લેટિક્સ ગેમ્સ, એટલે આ ભારતભરની આ જે અમદાવાદમાં આ આખી આ સ્પોર્ટ્સ હતો અને મેડલ તમે કહી શકો તો મેડલ લઈ આવેલા છે. આ આ કૃષ્ણા સ્કૂલના બધા જ વિદ્યાર્થીઓ છે. આપણે પૂછીશું, આપનું નામ શું?
મારું નામ જોશી નીતિન.
નીતિનભાઈ, એટલે આ ઓગણીસ બાળકો કૃષ્ણા સ્કૂલ કેવી રીતે સ્પોર્ટ્સમાં ગયા હતા અને આજે આ ગૌરવનો દિવસ.
જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાની ક્રિષ્ના સ્કૂલના બાળકો કોચના માર્ગદર્શન સાથે ભારતની અંદર, ખાસ કરીને ગુજરાતની અંદર અમદાવાદ ખાતે જે નેશનલ ઓગણીસમી આયોજન થયું હતું ડીટજામનું, એની અંદર ભેસાણની ક્રિષ્ના સ્કૂલના અંડર ફોર્ટીન અને સિક્સટીનના બાળકોએ ભાગ લીધો હતો.
નીતિનભાઈ, એટલે ખાલી ગુજરાતનું નેશનલ, ભારત, કેટલા બાળકો અમદાવાદ એકી સાથે એકઠા થયા હતા?
સમગ્ર ભારતના તમામ રાજ્યોમાંથી હજારોની સંખ્યામાં નેશનલ ગેમ્સની અંદર બાળકોએ પોતાની ઉપસ્થિતિ દર્શાવી હતી.
એટલે હવે આપણે કૃષ્ણા સ્કૂલમાં કેટલા બાળકો આમાં વિજેતા થયા છે અને આ કઈ કઈ ગેમ્સ હોય?
એથ્લેટિક્સની અંદર અંડર ફોર્ટી અને સિક્સટીની અંદર બાળકોએ ભાગ લીધો હતો. એમની અંદર જુદી જુદી ઇવેન્ટ હતી, લાંબી કૂદ હતી, ઊંચી કૂદ હતી, રનિંગ હતી. એ પ્રમાણે પોતાનું ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી અને પોતે પોતાના માતા પિતાનું, શિક્ષકનું, શાળા પરિવારનું, તાલુકા જિલ્લાનું નામ ખૂબ રોશન કર્યું છે.
વિદ્યાર્થીઓ છે, આપણે પૂછીશું, બેટા, કઈ ગેમ્સમાં મેડલ લીધો?
એથ્લેટિક.
એથ્લેટિક્સ. એટલે શું હતું એમાં, કઈ ગેમ્સ હતી?
Long jump.
Long jump. એટલે આમાં નંબર મેળવેલો છે?
ના, નંબર નથી મેળવેલો, પણ નેશનલ રમ્યો.
નેશનલ નેશનલ બેટા, તું શેમાં હતો?
સાઠ મીટર.
સાઠ મીટર. એટલે તમે જોઈ શકો છો કે એથ્લેટિક્સની બધી જ ગેમ્સ. એટલે આજે તો ક્રિષ્ના સ્કૂલના શિક્ષકો અને વાલીઓ અને વિદ્યાર્થીઓ તો ગદગદ થયા છે, દેશનું રોશન ખાસ નામ થઈ ગયું હોય. અને તમે જોઈ શકો છો કે આ જે ઓલિમ્પિક્સ કે આ બધી જ ગેમ થતી હોય તો આ બાળકો હવે એમાં જશે, દેશનું નામ રોશન કરશે. હવે ચીન, રશિયા, ફ્રાન્સ આ મેડલ તો આ બધા લઈ જતા હતા. અને પાછલા સમયમાં તમે જોઈ શકો છો કે મોદી સાહેબે સ્પોર્ટ્સ જે સ્કૂલો છે આ ખોલવામાં આવેલી છે, એટલે બધા જ સ્કૂલો, વિદ્યાર્થીઓ બધાને આના આના માટે ખાસ પ્રોત્સાહન મળતું હોય. Mahesh Kathiria, GTV news, Bhesan.
Mahesh Kathiria, GTV news, Junagadh.